હાય ફ્રેન્ડ્સ, આપણે આજે કિચન તરફ જઈશું. મારા ફઈ શું બનાવે છે તેને પૂછું છું. ફઈ, તમે શું બનાવો છો?
માખણ.
માખણ બનાવો છો? તમને ખબર છે કાનાને માખણ અને મિશ્રી બહુ ભાવે છે? તમે એના વિશે થોડુંક કહો ને.
હા, તો કાનાને તો માખણ ને મિશ્રી બહુ જ ભાવતું હતું, કેમ કે કાનો ગાયો ચરાવવા જતો હતો તો તેને માખણ ખાવાનો એટલો શોખ હતો, ગાયો ચરાવવાનો પણ એટલો શોખ હતો. પછી એમાંય તે ગોપીનું માખણ ચોરી અને ખાવાની કાનાને એટલી મજા આવતી ને કે તેની વાત પૂછોમાં. જો કે જશોદા મૈયાના ઘેરે તો ઘણી બધી મટકા માખણના ભર્યા હોય, તો પણ તેને એ ન ભાવતા, ગોપીનું જ માખણ ભાવતું, કેમ કે ગોપીનો જે પ્રેમ હોય છે ને તે અદ્ભુત હતું.
તો તમે અમને બતાવશો કે તમે કેવી રીતે આ માખણ કાઢો છો?
તો આ મેં અહીંયા દહીં હતું, તો તેમાં મેં બ્લેન્ડર ફેરવી દીધું છે અને પછી આટલું માખણ કાઢ્યું છે. તો હવે આપણે આ માખણને સરસ એવું ધોઈ અને ગરમ કરી લેવાનું છે, તો સરસ એવું ઘી પણ બની જશે.